નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 જુલાઈ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર અત્યારે એક સિસ્ટમ તેમજ ખાસ કરીને સાયક્લોનિક સર્ક્યુલેશનની બે સિસ્ટમો અને શિયર ઝોન સક્રિય છે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ઓછા વધતા પ્રમાણની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે તો કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ વરસી રહ્યો છે. જોઈએ આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે, તેમજ આગામી સમયમાં બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે તે આગામી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવી શકે છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજની વાત કરીએ તો આજે ગુજરાતની અંદર આ રીતે કચ્છના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય તેમજ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળશે. 700 એસપીએ ઉપર જ્યારે ભેજનું પ્રમાણ ડેવલપ થશે ત્યારે સિસ્ટમ નીચે આવશે, એટલે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. સૌથી પહેલાં અત્યારની અપડેટ જોઈએ તો અત્યારના સમયે જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, જેમાં દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો તેમજ વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો હોય, મહુવા, તળાજાના કોઈ કોઈ વિસ્તારો હોય તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના કોઈ કોઈ એવા વિસ્તારો છે જેમાં સામાન્ય હળવા ઝાપટા પડવાની સંભાવના છે. તો સૌથી વધારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, ગાંધીનગર તેમજ મહેસાણા આજુબાજુના વિસ્તારો, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં સવારથી જ કાળા ડિબાંગ વાદળા વચ્ચે મેઘગર્જના એટલે કે ગાજવીજ સાથે વરસાદની સંભાવના રહેલી છે. આજે બપોરના સમયની અપડેટ જોઈએ તો બપોરના સમયે પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર તેમજ જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા તેમજ વેરાવળ, ઉના અને રાજુલા આજુબાજુના વિસ્તારો તેમજ જે બગદાણા પંથક છે, જેસર, બગદાણા, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ આ બધા વિસ્તારો, પાલીતાણા, ગારિયાધાર તેમજ બાબરા, ગઢડા જેવા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાની અંદર પણ આજે વરસાદની સંભાવના રહેલી છે. ગુજરાતની અંદર છેલ્લા 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે. એ સાંજના 6-7 વાગ્યાની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો પોરબંદર આજુબાજુ તેમજ જૂનાગઢ, રાજકોટ આજુબાજુ હળવો મધ્યમ વરસાદ. તો ગીર સોમનાથના જે ઘણા ખરા વિસ્તારો છે તેમાં પણ મધ્યમ સ્તરનો વરસાદ જોવા મળશે.
જ્યારે અમરેલી, મહુવા, તળાજા, ભાવનગર તેમજ ઘોઘા, સિહોર અને બોટાદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદ પંથક તેમજ વડોદરા અને છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, ખંભાત, ખેડા, આણંદ આજુબાજુના વિસ્તારો, અલીરાજપુર આજુબાજુના જે આ બધા વિસ્તારો છે તેમાં પણ સિસ્ટમની વધારે અસર જોવા મળશે. ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના આજે રહેલી છે. ખાસ ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો રાધનપુર આજુબાજુના તમામ વિસ્તારો, મહેસાણા આજુબાજુના હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી એટલે કે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાની અંદર વરસાદ જોવા મળશે. કચ્છના પણ કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. રાત્રિના સમયની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે આજે ખાસ કરીને અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ આજુબાજુના વિસ્તારો, નવસારી અને ડાંગમાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના જે તમામ વિસ્તારો છે તેમાં તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ આબુ રોડ, અંબાજી આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આવતીકાલની અપડેટ જોઈએ વહેલી સવારની, જેમાં મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને અને ઉત્તર ગુજરાતમાં હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, લુણાવાડા, ગોધરા, દાહોદ આ બધા વિસ્તારો તેમજ વડોદરા, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના સમયે પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, શિહોર, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, અમરેલી પંથક તેમજ જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, ભાણવડ, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ અને ગોંડલ આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના સિસ્ટમ અનુસાર રહેલી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા તેમજ ખંભાત આજુબાજુના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોઈએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે તેમજ શિયર ઝોનના કારણે ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર સિસ્ટમ એક્ટિવ જોવા મળે છે, જેના કારણે ભેજનું પ્રમાણ 90થી 95% કે તેના કરતાં વધે તો ઘણા ખરા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળતો હોય છે. જેમાં ખાસ કરીને આજે સાંજના સમયની આવતીકાલની અપડેટ 12 તારીખની જોઈએ તો સૌરાષ્ટ્રના જે થોડા ઘણા વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે, પરંતુ સિસ્ટમનો જે ઘેરાવો છે તે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત ઉપર આપણને જોવા મળે છે. જેમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, અલીરાજપુર, છોટા ઉદેપુર, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ ખાસ કરીને સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. 13 તારીખની અપડેટ જોઈએ તો 13 તારીખે દક્ષિણ ગુજરાત ઉપર વધુ પડતી સિસ્ટમનો અસર જોવા મળશે અને જેના કારણે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પણ ખાબકી શકે છે. જેમાં 14 તારીખની અપડેટ જોઈએ, જેમાં 14 તારીખમાં પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જ્યારે બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે તે ગુજરાત તરફ ધીમે ધીમે આગળ વધશે, જે આગામી 16 તારીખથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જેમાં 16 તારીખની અપડેટ જોઈએ તો 16 તારીખે રાત્રિના સમયે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે જેમાં વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ જૂનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ અત્યારે સિસ્ટમની અંદર બતાવે છે. આગામી 17 તારીખની વાત કરીએ તો તેમાં પણ રાત્રિના સમય દરમિયાન અને દિવસ દરમિયાન વરસાદી માહોલ જોવા મળશે. 18 તારીખમાં ફરી વખત સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર આક્રમક બની શકે છે. જો મોડલમાં કોઈ ફેરફાર થાય તો સિસ્ટમની અંદર ફેરફાર ગણવો, બાકી અત્યારે 20 તારીખ સુધી ખાસ કરીને 16થી 20ની અંદર ભારેથી અતિભારે વરસાદ તેમજ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ગુજરાત માટે ગણી શકાય. તો જોઈએ હવે ગુજરાતની અંદર પવનની ઝડપ કેવી જોવા મળશે તેની અપડેટ. આજની વાત કરીએ તો આજે કચ્છના જે વિસ્તારો છે જેમાં 47 અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 47, દક્ષિણ ગુજરાતમાં 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છોટાના પવનો ફૂંકાઈ શકે. તેમજ કચ્છની અંદર આવતીકાલે 61, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 45 આજુબાજુ પવનની ઝડપ રહેશે. 13 તારીખની અપડેટ જોઈએ તો કચ્છની અંદર 48, સૌરાષ્ટ્રમાં 42ની પવનની ઝડપ. 14 તારીખની અંદર પવનની ઝડપમાં ઘટાડો થશે, જે આગામી 16, 17 તારીખ સુધી પવનની ઝડપ નોર્મલ રહેશે. 17 તારીખે કચ્છની અંદર 47, સૌરાષ્ટ્રના દરિયા કિનારે અને દક્ષિણ ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 18 તારીખમાં કચ્છની અંદર 54, સૌરાષ્ટ્રમાં 51થી 55, દક્ષિણ ગુજરાતમાં પણ 50 જેવી જોવા મળશે.
19 અને 20 તારીખમાં ફરી વખત પવનની ઝડપમાં ઘટાડો થશે. તો ખાસ કરીને આપણે જોઈએ કે બંગાળની ખાડીમાં આવેલ લો પ્રેશર સિસ્ટમ ઉપર લો પ્રેશર સિસ્ટમ બનશે, તેની અસર ગુજરાત ઉપર થતી રહેશે. તો આ રીતે ગુજરાતમાં જે બંગાળની ખાડીની જે સિસ્ટમો છે તે ભારેથી અતિભારે વરસાદ પણ આપતી હોય છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.